નમસ્કાર દોસ્તો, તમારા ઘરમાં ગેસ તો જરૂર હશે જ, પરંતુ શું તમને એ ખબર છે કે એ જ ગેસના કારણથી તમારા ઘરમાં જે રસોઈ બનાવે છે એમને એક ગંભીર જાનલેવા બીમારી થઈ શકે છે? અને એ રસોઈ બનાવનાર હોઈ શકે તમારી મમ્મી, તમારી બહેન, તમારી વાઈફ, અથવા તમે જો એક લેડીઝ છો તો તમે ખુદ પણ હોઈ શકો. નોર્મલી મિત્રો, જ્યારે આપણે ગેસ ચાલુ કરીએ છીએ ત્યારે આ ગેસની આગનો કલર વાદળી હોવો જોઈએ અને જો આ ગેસની આગનો કલર કેસરી હોય તો તેનાથી અસ્થમા અને શિર દર્દ જેવી બીમારી થઈ શકે છે. એટલા માટે દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે એ જાણીશું કે ગેસની આગનો કલર નોર્મલી વાદળી હોવો જોઈએ, એની જગ્યાએ કેસરી કેમ થાય છે અને આ કેસરી કલરની આગમાં એવું તો શું હોય છે જેનાથી જાનલેવા બીમારી થાય છે. અને મિત્રો, સૌથી મેઇન તો આપણે એ જાણીશું કે આ પ્રોબ્લેમનો ઉપાય શું છે. એટલે કે જે લોકોના ઘરમાં ગેસની આગનો કલર કેસરી થયેલો હોય એમને શું કરવું જેનાથી એમની આગનો કલર પાછો વાદળી થઈ જાય. તો ગાઈસ, નોર્મલી ગેસની આગનો કલર વાદળી હોવો જોઈએ, પરંતુ જો તમને ગેસની આગનો કલર કેસરી દેખાય તો તમારે સમજી જવાનું કે આમાં કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધારે છે અને આ કાર્બન મોનોક્સાઇડ એક ઝેરી વાયુ છે જેનાથી અસ્થમા, શિર દર્દ વગેરે જેવી ગંભીર બીમારી થઈ શકે છે. અને આ અસ્થમા એક લાંબા ગાળાની ફેફસાની બીમારી છે. જ્યારે દોસ્તો ગેસને સળગવા માટે પૂરતું ઓક્સિજન ના મળે ત્યારે ગેસ સળગ્યા વગર જ બહાર નીકળી જાય છે અને તે આગનો કલર કેસરી કલર દેખાય છે. અને આવી કેસરી કલરની આગમાં કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધારે હોય છે. અને આપણે આગળ પણ જોયું કે કાર્બન મોનોક્સાઇડ એક ઝેરી વાયુ છે અને આ ઝેરી વાયુ ડાયરેક્ટ એના ઉપર હુમલો કરે છે જે સૌથી નજીક હોય ગેસની. અને ગેસની સૌથી નજીક તો કોણ હોય? જે રસોઈ બનાવતું હોય એ. ગાઈસ, આમ તો હું મારી આ ચેનલ પર આવા ટોપિક ઉપર વિડીયો થોડા ઓછા બનાવું છું, પરંતુ હમણાં થોડા જ દિવસો પહેલા મારા એક ભાઈબંધે મને એક વિડીયો મૂક્યો. સૌથી પહેલા હું તમને એ વિડીયો બતાવું.
यदि आपने अपने गैस के इस कलर पर ध्यान नहीं दिया तो आपकी घर की महिलाओं को जल्द ही अस्थमा और सरदर्द जैसी जानलेवा बीमारी हो सकती है। देखो, वैसे तो गैस का कलर हमेशा नीला होना चाहिए, लेकिन जब जब कलर ऐसा दिखाई दे, ऑरेंज या पीला दिखाई दे, तो इसका मतलब होता है इसमें से गैस लीक हो रही है, कार्बन मोनोऑक्साइड, जो कि एक प्रकार की जानलेवा गैस होती है और सीधे अटैक करती है उस महिला पर जो उस वक्त खाना बना रही होती है।
દોસ્તો, આ વિડીયો જોયા પછી મારા મનમાં એક સવાલ થયો કે શું આ વિડીયો સાચો છે કે પછી ખોટો? કારણ કે અત્યારે લોકો વ્યૂઝ અને લાઇક માટે ગમે તે વિડીયો બનાવી નાખતા હોય છે. એટલે મેં આ જાણવા માટે ગૂગલમાં અને યુટ્યુબમાં થોડી રિસર્ચ કરી અને મને ખબર પડી કે આ વિડીયો બિલકુલ સાચો છે. એટલે પછી મિત્રો, મેં પણ વિચાર્યું કે ચલો આપણે પણ આ ટોપિક ઉપર વિડીયો બનાવીએ, કારણ કે મને તો ખબર પડી ગઈ છે, પરંતુ જો હું આ વિડીયો બનાવીશ તો એનાથી બીજા લોકોને પણ ખબર પડશે એમની પણ હેલ્પ એટલે કે મદદ થશે, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો. તો દોસ્તો, હવે વાત કરીએ આ પ્રોબ્લેમના ઉપાયની. જો તમારા ઘરમાં ગેસની આગનો કલર કેસરી થાય છે તો તમારે શું કરવાનું ખબર છે? જે તમારી ગેસની સગડી છે ને એ સગડી ઉપરનું જે બર્નર આવે કે નહીં, એ બર્નરને બેકિંગ સોડા અને બ્રશની મદદથી બરાબર સાફ કરી નાખવાનું, કારણ કે એ બર્નરના કાણા સાફ થઈ જશે તો એમાંથી કચરો દૂર થશે અને ઓક્સિજનને અંદર જવા માટે જગ્યા મળશે. એટલે જો ગેસને ઓક્સિજન બરાબર મળી જશે તો ગેસ પૂરેપૂરો સળગશે અને એમાંથી કાર્બન મોનોક્સાઇડ નહીં રિલીઝ થાય. અને જો બર્નરને બરાબર સાફ કર્યા પછી પણ ગેસની આગનો કલર કેસરી દેખાય તો તમારે ગેસની જે પાઇપ હોય ને એ પાઇપને બરાબર ઠંઠોરવાની અને ગેસની સગડી નીચેની જે જાડી પાઇપ હોય ને એને પણ થોડી ઠંઠોરવાની. ગાઈસ, આમ તો આ બધી સાફ સફાઈ જુગાડ કરવાથી તમારી ગેસની આગનો કલર કેસરીમાંથી પાછો વાદળી થઈ જ જશે, પરંતુ આ છતાંય આ બધું કર્યા છતાંય જો તમારી ગેસની આગનો કલર કેસરી જ રહે છે તો તમારે કોઈ કારીગર જોડે એ હમું કરાવી દેવાનું રહેશે. ઓકે, તો દોસ્તો, આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો સૌથી પહેલાં તો અમારા વિડીયોને લાઇક કરો, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા હગાવાલા મિત્રોને શેર કરો, કારણ કે એમની પણ થોડી હેલ્પ થશે.